નમસ્કાર મિત્રો, સામાજિક અને ધાર્મિક પાખંડના પર્દાફાશમાં સૌ મિત્રોનું સ્વાગત છે અને હું છું ભૂપેન્દ્રસિંહ રાઓલ. મિત્રો, એકવીસ જૂને એકવીસ જૂન બે હજાર પચીસના રોજ યુપીમાં એક એવો બનાવ બની ગયો, એ વિશે થોડીક વાત કરવી છે. યુપીના ઇટાવા જિલ્લાના એક દાદરપુર ગામમાં એક કથાનું આયોજન હશે અને પ્રાથમિક ઔપચારિક બધું કામ પતી ગયા પછી એ કથાવાચકને ઉતારો આપ્યો હશે. ત્યાં કેટલાક બ્રાહ્મણો પહોંચી ગયા અને એમણે જ્ઞાતિ પૂછી તો એ પેલા ભાઈ યાદવ નીકળ્યા. હવે એનો ઇન્ટરવ્યુ મેં જોયો, એ કહે છે મારું નામ મુકુટસિંહ યાદવ છે. પછી આ લોકોએ પછી મુકુટમણીને એવું બધું કર્યું કે જૂઠું બોલે છે એમ કરીને આક્ષેપો કરીને, પણ એ બ્રાહ્મણ નહોતો, યાદવ હતા, જાટવ યાદવ હતા. એટલે એ ભાઈને પછી એની જોડે એક ભાઈ હતો, પ્રજ્ઞાચક્ષુ ભાઈ હતા, એમને પણ, અને બીજા એક ભાઈ યાદવ હતા, ત્રણ જણાને આખી રાત બંદી બનાવીને માર્યા, ઝૂડ્યા, એમની જોડેથી પચીસ હજાર પડાયા, સોનાની ચેન લઈ લીધી અને એમની ચોટલીઓ કાપી, વાળ કાપ્યા અને વધારામાં એને પવિત્ર કરવા માટે કોઈ બ્રાહ્મણ સ્ત્રીનું યુરિન મંગાવીને એમની ઉપર છાંટી. એટલે આવી રીતે અપમાનજનક સ્થિતિમાં મૂકી અને એમનું એક માનસિક ટોર્ચર કરવા, શારીરિક ટોર્ચર તો કર્યા જ છે આખી રાત, માનસિક પણ રીતે પણ એમનું અપમાન કરવામાં આવ્યું. એ ભાઈએ ફરિયાદ કરી છે અને ચાલશે, હવે કાનૂન આગળ વધશે. પણ એનું કહેવું એવું છે કે હું તો વર્ષોથી કથા કરું છું, આઠ નવ વર્ષથી. એના ગુરુ અવધ અવધેશસિંહ કે એવું કંઈક નામ, એ પણ યાદવ છે, એમની જોડેથી શીખ્યો, એ પણ કથા કરે છે. હું કરું છું કે લખનઉ અને એમપી સુધી બધે કથા કરવા જાઉં છું, કદી આવું થયું નથી. અને એ લોકો એ લોકોએ આ રીતે મને ટોર્ચર કર્યો એટલે અપમાન બહુ કર્યું એમ. અને યુરિન છાંટે કોઈ એટલે અપમાન તો લાગે યાર. મૂળ વાત એ છે કે એ બ્રાહ્મણ નહોતો એટલે એને આવું ટોર્ચર કરવામાં આવ્યો. એટલે એ ભાઈ તો શીખેલો છે, પણ મને એવું લાગે છે, પર્સનલી એવું લાગે છે કે આ મુકુટસિંહ યાદવે કથાવાચનને વ્યવસાય તરીકે અપનાવ્યું હોય એવું લાગે છે, એક જોબ અથવા એક બિઝનેસ, ધંધો. કારણ કે કથાવાચન બહુ સારો ધંધો છે અત્યારે આજકાલ. અત્યારે તમે વ્યાખ્યાનો આપો, આ મોટિવેશનલ સ્પીકરો ગમે તે જ્ઞાતિના હોય છે, પણ કથાવાચન હોય, ભાગવતની કથા કરતા હોય કે રામાયણની કથા કરતા હોય તો બ્રાહ્મણ જ હોવા જોઈએ એવો આ તો આગ્રહ થઈ ગયો. તો આ ભાઈએ તો આ વ્યવસાય તરીકે અપનાવ્યો હશે એટલે ચોટલી બોટલી વ્યવસાયના શું કહેવાય તરીકામાં કામ લાગે એટલે ચોટલી બોટલી રાખતા હશે. એમનો કોઈ એવું બ્રાહ્મણ બની જવાનો ઈરાદો નહીં હોય, પણ વ્યવસાયમાં આ એક જરૂરી છે, ચોટલી હોય તો સારું લાગે. તો એમની ચોટલી કાપવામાં આવી અને એમને મારવામાં આવ્યા, પૈસા પડાવી લીધા, સોનાની ચેન, પચીસ હજાર રૂપિયા, આવું બધું છે. મૂળ વાત એ છે કે મારું એ કહેવું છે કે આણે તો વ્યવસાય તરીકે અપનાવ્યું છે. હવે બ્રાહ્મણો, બધા બ્રાહ્મણો એવા નથી, મારા બધા બહુ જ બ્રાહ્મણ મિત્રો એકદમ રેશનલ છે, એટલે બધા બ્રાહ્મણોને હું નથી કહેતો, પણ મારું એ કહેવું છે કે જે બ્રાહ્મણવાદના ચુસ્ત હિમાયતી હોય એવા બ્રાહ્મણ બ્રાહ્મણો પોતે બીજા વ્યવસાય કેમ અપનાવે છે? એમણે તો ફક્ત શું કહેવાય, ભણવું ભણાવવું, એટલે બહુ બહુ તો ટીચર ને પ્રોફેસર બનો, બીજો અને બહુ બહુ તો કથા કરો, બીજો કોઈ વ્યવસાય અપનાવવો જ ના જોઈએ એમણે, જે આ લોકો આમાં ચુસ્ત રીતે માનતા. બાકી તમે જુઓ તો બ્રાહ્મણો આર્મીમાં છે, તો ક્ષત્રિયનો ધર્મ કેમ અપનાવ્યો? બ્રિગેડિયરો ને બધા છે બ્રાહ્મણો, તો બ્રાહ્મણો પોલિટિક્સમાં બધા બહુ છે, તો એ બી ક્ષત્રિયોનો ધર્મ છે પોલિટિક્સ, તો એમાં શું કરવા પડ્યા? અત્યારે મોટાભાગના ઓલમોસ્ટ તમામ વ્યવસાયોમાં બ્રાહ્મણો મિત્રો હશે જ, તે બધા ઉપરથી તો રાજીનામા દેવા પડે. એક જ વ્યવસાય અપનાવો, કથા કરો, અને બહુ બહુ તો માસ્તર બનો, કોલેજમાં પ્રોફેસર બનો, બસ. બીજા બધા વ્યવસાય ઉપરથી રાજીનામા દો. તો ટૂંકમાં મિત્રો, બધા બ્રાહ્મણો એવા નથી હોતા, પણ મારું કહેવું એવું છે કે આ દેશમાં બંધારણ છે, વર્ણ વ્યવસ્થા આવી રીતે બંધારણમાં અમલમાં નથી, તો તમે આવી રીતે કોઈના ઉપર કોઈના કોઈ જે પણ ધંધો કરે એ કરે, એટલે છૂટ છે. કોઈ ધર્મ પાળવાની છૂટ છે, એમ કોઈ પણ ધંધો કરવાની પણ છૂટ છે. તો એને આવી રીતે મારઝૂડ કરીને રોકાય નહીં, એને આવી રીતે ટોર્ચર ના કરાય. એ તો પોલીસને કાનૂન આગળ વધશે, પરંતુ અહીં આ ટીવીવાળા બી પાછા સળીબાજ હોય છે. એ લોકો પાછા જગતગુરુ શંકરાચાર્ય જે છે વિવાદાસ્પદ કાયમ બોલતા હોય છે, અવિમુક્તેશ્વરાનંદ, એમનો પાછો ઇન્ટરવ્યુ લે છે. ટીઆરપી વધારવા નાટક કરતા હોય એવું લાગે છે. એમને પૂછવામાં આવ્યું તો એમ કે જૂઠું કેમ બોલ્યો, જ્ઞાતિ છુપાઈ એટલે એને માર્યો હશે, આમ તેમ કરીને એ જસ્ટિફાય કરતા હતા.
પણ એમણે કહ્યું કે તમારા ઘરમાં તમે બાળકોને આગળ કશું વાંચો બાંચો તો કોઈ બીજી જ્ઞાતિ આવવાની નથી, પરંતુ સાર્વજનિક રૂપે જો તમે બીજાને કથા સંભળાવતા હો તો બ્રાહ્મણ સિવાય કોઈને હક નથી, એવું શંકરાચાર્યએ કહી દીધું. ભાઈ જગતગુરુએ, જગતગુરુ શંકરાચાર્ય ભારતના બંધારણમાં માનતા નથી, એમનું બંધારણ Manusmriti અલગ છે, એટલે એવા વિવાદાસ્પદ વચનો વધી શકે. એટલે પણ શંકરાચાર્યને હવે કંઈ એટલું બધું હિન્દુ ધર્મના સર્વોચ્ચ ગુરુઓ તરીકે એમને હવે બીજા કોઈ બીજા સાધુ સંતો, મહામંડલેશ્વરો, કથાવાચકો, ગુરુઓ, ભગવાન બની બેઠેલા ગુરુઓ કોઈ એમને સૂંઘતું નથી. પણ આ ટીવી હાથે કરીને સળીઓ કરતા હોય એવું લાગે છે. પણ મારું એક જ કહેવું છે કે આવી રીતે આ આવું ના થાય. એને બિચારાને ટોર્ચર કર્યો, મારો જોડ્યો. બીજું એ એ તારીખમાં જ એકવીસ કે બાવીસ તારીખમાં જ એક બનાવ બીજો બનાવ બન્યો છે. ઓરિસ્સાના ગામમાં બે નાયક, એટલે આદિવાસીઓ જ હશે, તો એ ભાઈઓ કાકો ભત્રીજો હોય ગમે તે, પણ એ બલ્લુ નાયક ને એ બહુ ગુલ્લુ નાયક એવું કંઈક નામ છે. એ લોકો ગાય લઈને આવતા હતા. ઘર માટે ગાયો રાખતા હોય છે લોકો, ગાયો ઘરના બાળકો માટે દૂધ પીવા માટે બધા લાવે. ઇવન મુસલમાન ભાઈઓ પણ ગાયો રાખતા હોય, બા ખેતી કરતા હોય જે મુસલમાન ભાઈઓ એ ગાયો રાખતા હોય છે, નથી રાખતા હોતા પશુપાલન તરીકે રાખતા હોય. તો આ લોકો ગાયો લઈને આવતા હતા તો એમના વાળ ઉતાર્યા, એમને બી અડધા વાળ કાઢ્યા, એમને પણ માર્યા જુડ્યા, એમના મોઢામાં ઘાસ ઘાલ્યું અને એ રીતે પણ એમના મારઝૂડ કરીને અપમાનિત કરવામાં આવ્યા. અને આ જે આ ટાઈપના બનાવો વધતા જાય છે દિવસે દિવસે, એ ભારતની લોકશાહી માટે બહુ ખતરનાક વસ્તુ ગણાય. લોકશાહીનું હનન થતું જતું હોય એવું લાગે છે રોજબરોજ. પણ એ આ બધી જે તે પ્રદેશોની રાજ્યોની સરકારોએ આવા બનાવો ના બને એનું ધ્યાન રાખવું પડે. બાકી આ લોકશાહી માટે યોગ્ય નથી અને બંધારણની તો આ લોકોને કંઈ જાણે પડી જ નથી, બંધારણની કાંઈ પડી જ નથી એવું લાગી રહ્યું છે. એટલે શંકરાચાર્ય તો બંધારણને માનતા નથી. આવો જ એક ઇન્ટરવ્યૂ પાછળ એનડીટીવી વાળાએ લીધો હતો શંકરાચાર્યનો, તો શંકરાચાર્ય બગડ્યા હતા આ જ અવિમુક્તેશ્વરાનંદ કે બંધારણ જ ભાગલા પડાવે છે, બંધારણ સમાજો વચ્ચે ભાગલા પડાવે છે એમ કરીને ગુસ્સે થયા હતા. અને પેલા એનડીટીવી વાળા ભાઈ પણ કડક થઈને પૂછ્યા કરતા હતા.
પણ એ બાબા સાહેબના બંધારણને, એટલે આપણા ભારતના બંધારણને સારા શબ્દોમાં ભાંડતા હતા એવું કહીએ તો એ ચાલે. ને તો વર્ણ વ્યવસ્થાના હિમાયતી છે અને મનુસ્મૃતિના હિમાયતી છે એ શંકરાચાર્ય તો. એટલે મિત્રો, એમનું તો ચાલે તો આ બંધારણને રદ કરે અને મનુસ્મૃતિને પાછી લાવી દે. પણ હવે શંકરાચાર્યને કોઈ સાંભળતું નથી. મુખ્યમંત્રી હોય કે પીએમ હોય એ એ પણ એ એમનું કંઈ બહુ ધ્યાનમાં લેતા નથી. પરંતુ આ લોકશાહી માટે બહુ ખતરનાક વસ્તુ છે, એટલું જ મારું તો કહેવું છે. આવી રીતે કોઈને ટોર્ચર કરાય નહીં, એટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.